હા સર.
હા, કોલ રેકોર્ડિંગ ઇન્ટરવ્યુમાં તમારું સ્વાગત છે.
ઓકે.
તો તમારું શું નામ?
મારું નામ છે રાઠવા નિલેશભાઈ.
બરાબર.
હા, ગામ મોટી ખાંડી, તાલુકો જેતપુર, જિલ્લો છોટાઉદેપુર.
હમ હમ.
હા.
તો તમે ગાવાનું ક્યારથી ચાલુ કર્યું હતું?
હું સર 22માં ચાલુ કર્યું હતું.
હા હા.
આમ તો સપનું મારું બાળપણથી હતું, જ્યારે છઠ્ઠા સાતમા ધોરણમાં ભણતો હતો ત્યારે પ્રાથમિકમાં ભજન ધૂન ગાવતા હતા.
હા
ત્યારથી એ ટાઈમે ફર્સ્ટમાં તો આપણા સિંગરો જસવંત રાઠવા છે, જગદીશ રાઠવા છે, એ લોકોના ટાઇટલો આવતા હતા, એ સાંભળતા હતા અમે. તમને બી એવું થતું હતું અમે ક્યારે આવું ગીત ગાઈશું, એવો મને વિચાર થતા હતા.
હા.
તો પછી થોડા આગળ થોડા મોટા થયા પછી અમારા મોટા ભાઈ છે કે કે રાઠવા કરીને, તો હું હાલ પછી વડોદરા હતો, ત્યાંથી એમને ફોન કર્યો હતો કે ભાઈ આપણે એક ભાતી દાદાનું સોંગ બનાવવું છે.
હમ હમ.
તો મારા ભાઈને એમ લાગ્યું કે હા આપણે બનાવીએ, ચાલો જઈએ એમ. તો અમે લોકોએ વિનાયક સ્ટુડિયોમાં ગયા રેકોર્ડિંગ માટે.
વિનાયક સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરી?
હા, વડોદરા.
હા.
તો રેકોર્ડિંગ કર્યું ભાતી દાદાનું ટાઇટલ, ને ભગવાનની કૃપાથી થોડું ચાલ્યું.
હમ. તો તમે એનો બે લાઈન સંભળાઈ શકો છો રાખોને?
હા, સંભળાઈ શકશો ને. ટાઇટલનું નામ છે માથું પડે ને ધડ લડે.
હા હા.
ટીમલી ઓડિયો ઓફિસ ચેનલ પર છે ટાઇટલ.
હા હા.
ગાઈશું. હો ફાગવેલના ભાતીજી ધોળે ઘોડે આવો રે, હારે હા હારે હા, ફાગવેલના ભાતીજી, ફાગવેલના ભાતીજી ધોળે ઘોડે આવો રે, હારે હા હારે હા, ફાગવેલના ભાતીજી. આ ટાઇટલ ગાયું હતું પેલા ફર્સ્ટમાં.
હા હા.
હા
પેલા સ્ટાર્ટિંગમાં તમે ભાથીજીનું.
હા, ફર્સ્ટ ટાઇટલ. હા, સ્ટુડિયોમાં પહેલી વાર ગયા અને આ ટાઇટલ ગાયું હતું. થોડી તકલીફ પડી હતી રેકોર્ડિંગમાં, પણ કે ફર્સ્ટ વારમાં મેં આ ગીત ગાયું હતું.
હા. તો પછી તમે ટીમલી ટીમલી બી ગાઓ છો?
હા હા, એના પછી હું બીજું બી ભાતી દાદાનું ટાઇટલ પાડ્યું હતું, એ બી એમ થોડું ચાલ્યું. એના પછી હું ટીમલી પાડી હતી.
હા, તો એ ક્યાં રેકોર્ડિંગ કરી હતી?
હા, એ બી વિનાયક સ્ટુડિયોમાં જ કરી હતી.
વિનાયકમાં જ કરો છો એમ ને?
હા
બરાબર.
હા.
તો તમને બાળપણથી જ આવું સપનું હતું કે અમે રેકોર્ડિંગ કરીએ?
હા, એટલે સપનું હતું પણ આપણી એટલી કેપેસિટી નથી હતી, કેમ કે અમે લોકો આવું કરશું એવું.
હમ હમ.
પણ આમ થોડા આમ મોટા થયા, આગળ આવ્યા, થોડા સિટીમાં આવ્યા પછી થોડા બે પૈસા કમાયા પછી ખબર પડી કે અમે કંઈક કરશું તો આ જીવનમાં યાદ રહેશે, બાકી તો લાખો રૂપિયા કમાઈને ઢગલા મૂકીને જતા રહે છે પણ કંઈ રહેતું નથી.
હા, લઈને તો કોઈ જવાનું છે નહીં.
હા, તો હા, એવો વિચાર હતા કે આપણે કંઈક કરશું એવું નવું કે આમ લોકો કહે છે કે ભાઈ આ માણસ જાય છે, કે અમારા ટીમલીનું કોઈ ગીતમાં ચાલ્યું તો કે ભાઈ આ તો આ નિલેશનું ગીત છે, કોઈ ભજનમાં ચાલ્યું તો કે આ તો નિલેશનું ભજન વાગે છે, એવું થોડું તો આપણું નામ ચાલે ને એના માટે હું.
રાઠવા સમાજમાં થોડું નામ રોશન થવું જોઈએ કે સિંગર હતો.
હા હા
હમણાં આપણા જસવંતભાઈ રાઠવા એક્સપાયર થઈ ગયા, પણ હજુ બી એમનું નામ છે કે.
હા હા, એ જ વિચાર અમારા હતા મારા કે ભાઈ આપણે એકવાર સંસારમાં આવ્યા છે તો કંઈક બી કંઈક થોડું નવું કરીએ તો આપણા જે પાછળના પેઢીના લોકો છે એ વિચાર કરશે કે ભાઈ આપણો માણસ હતો રાઠવા સમાજનો કે આટલું કર્યું હતું.
હા, એટલે લોકોને બી એમ ખબર પડે કે થોડું રાઠવા સમાજ માટે થોડું કરીને ગયા.
હા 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 હા
બાકી કોઈ લઈને તો જવાના છે નહીં.
હા. એના પછી હું ટીમલી બી રેકોર્ડિંગ કરી હતી.
હા હા.
હા, એનું ગીત છે ઓલી જુવાનઈ એક્ટિવાઈનું બુકિંગ કરાય, ઓલી જુવાનઈ એક્ટિવાઈનું બુકિંગ કરાય, બુકિંગ કરાય તો લાયસન કઢાય, ઓલી જુવાનઈ એક્ટિવાઈનું બુકિંગ કઢાય.
ખૂબ સરસ.
હમ.
તો તમને સપોર્ટમાં?
સપોર્ટમાં મારા કાકાના છોકરા છે, મોટા ભાઈ છે, કે કે રાઠવા કરીને છે.
હા હા.
એમને મને ફૂલ સપોર્ટ કર્યો.
બરાબર.
હા.
તો એમના સપોર્ટથી તમે આટલા થોડા આગળ આવ્યા.
પછી હા, એટલે આગળ આવ્યા.
હા.
હમ.
તો હમણાં કોઈ 2024માં તમારું કોઈ નવું ટાઇટલ આવવાનું હોય?
પછી 2024માં હાલ રેકોર્ડિંગ તો કર્યા છે વિનાયક સ્ટુડિયોમાં.
હા હા.
આવશે એવી આશા રાખી રહ્યા છે અને આવશે. અને અત્યારે ગયા 2022માં બી રેકોર્ડિંગ કર્યું હતું આદિવાસીનું, એ બી સારું ચાલ્યું ટાઇટલ.
હા હા. હા
એ હતું વાકી તુમડી વાકીધાર આદિવાસી અઘોરાલ.
હા.
હા, એ બી સારું ચાલ્યું. પછી બીજું એક આપણે સ્વામિનારાયણ ભગવાનનું ટાઇટલ કર્યું હતું, એ બી સારું ચાલ્યું છે.
બરાબર.
હા, એટલે અમુક અમુક ટાઇટલો.
તો તમારા બધા ટાઇટલો થોડા થોડા ચાલે જ છે.
હા, ચાલે છે.
હા.
હમ.
ટીમલી બી ડીજેમાં કે ચાલે છે તમારું?
હજુ હા, આ વાગે છે પણ ઓછી વાગે છે હજુ, આમ નામ બરોબર નહીં વાગતી બરોબર.
હા
હા, એટલે અત્યારે હજુ થોડો ઘણો તો હું નવો 2000માં ચાલુ કર્યું હતું, એટલે હજુ 2-2.5 વર્ષ થયા, એટલે અનુભવ થતા બી થોડી વાર લાગે ને.
હા, અનુભવ થતા થોડી વાર લાગી અને એમાં શું ચાહકોને બી થોડું ઓછી ખબર પડે કે હજુ
હા હા.
કે કોઈ સિંગર છે.
એક વાર પેલું શું કે આમ અમુક લોકો નામથી બી કે ચાલો કાલે આ ભાઈનું ટાઇટલ આવે છે કે આ ભાઈનું કઈ ટીમલી આવે છે, કે લોકો જોઈને રાહ જોતા હોય, પણ અત્યારે પબ્લિક ઓળખતી ને હોય તો કેવી રીતના રાહ જોવે આપણે?
હમ. હા, પબ્લિક કોઈ ઓળખતી જ ના હોય તો પછી કેવી રીતના જુએ તમારું?
હા,
હવે થોડી થોડી એમ હજુ તમારું તો કેટલું 2-1.5 વર્ષ જેવું થઈ તમારું હવે, એટલે થોડા હજુ ચાહકો બધા સપોર્ટ માટે હજુ કોઈ તમને ઓળખતા નહીં એટલે ઓછા તમને.
એવું. હા હા, થોડા, હા, ઓછા. હમ હમ.
તો તમારે તમારા કોઈ પ્રોગ્રામ માટે કે પછી કોઈ ટીમલી રેકોર્ડિંગ કરાવવું હોય તો ચાહકો તમને કેવી રીતના તમને કરી શકે કે મારે રેકોર્ડિંગ કરવું છે તો તમને?
હા સર, એમાં એવું છે, અત્યારે તો ચાહકોનો સપોર્ટ તો અત્યારે હાલ ઓછો છે, કેમ કે આપણે માર્કેટમાં નથી એટલે.
હા હા હા.
પણ એ તમને જેમ કીધું કે આપણું.
તે છતાં બી તમારું કોઈ બી રેકોર્ડિંગ કરાવવું હોય તો તમને કેવી રીતના એમ કરી શકે કે આમને મારે રેકોર્ડિંગ કરાવવું છે તો કોન્ટેક્ટ કેવી રીતના કરી શકે તમને?
હા. સર, કોન્ટેક્ટ તો કેવી રીતના કરી શકે
તો તમે એના માટે તમે આમાં અમે જે કોલ રેકોર્ડિંગ ઇન્ટરવ્યુ લઈએ છીએ એમાં તમે નંબર બોલી દો.
અત્યારે? હા હા હા, એટલે મારો કોલ નંબર બોલું છું.
હા
7600 14 59
હા. હમ.
42.
ઓકે.
હા.
એટલે અને તમારા કોઈ ઓર્ગેનાઇઝર કોઈ?
અચ્છા, મારા ઓર્ગેનાઇઝ મેં જે રેકોર્ડિંગ કરું છું વિનાયક સ્ટુડિયોમાં, એમાં તો અમારા વિપુલભાઈ ગોરાડા કરીને છે, એમને જ મ્યુઝિક મારે છે.
હા હા. બરાબર.
અને ગયા વર્ષથી મારે ભગવાને આમ જે આદિવાસીના ટાઇટલ બનાવ્યા એની કૃપાથી થોડું થોડું અમારા આદિવાસી સમાજમાં ચાલે છે. ગયા વર્ષે મને આ ગોરવા ક્ષમતા ગોરવામાં બી મને પ્રોગ્રામ મળ્યો હતો, અમારા રાઠવા યુવક મંડળના કરીને બધા આયોજન રાખ્યું હતું.
હા હા.
હા, એમાં બી મને પ્રોગ્રામ મળ્યો હતો. પછી આ સાલ મારી ટીમલી ગયા વર્ષની હતી, એ બી વાગી હતી.
બરાબર.
એટલે આમ થોડું મારું મનમાં થયું કે ના, હું સમાજ માટે ગાયું તો મારું ટાઇટલ થોડું વાગ્યું છે, એટલે હવે પોસિબલ.
હા, સમાજ માટે ગાવો તો થોડું ચાલે.
હા, એટલે હવે થોડું આગળ પોસિબલ કરશું.
હા,
હમ.
સારું, તો તમે ઇન્ટરવ્યુ આપવા માટે નિલેશભાઈ બહુ આભાર તમારો.
હા sir, thank you.
Thank you, જય માતાજી.
જય માતાજી.